થરા ખાતે વાનગીનો રાજા એટલે કે મરચાં એટલે કે બનાસકાંઠાનું થરા ગુજરાતમાં પ્રખ્યાત ગુજરાત પ્રખ્યાત સુરત, અમદાવાદ, મુંબઈ અને રાજકોટ જેવા શહેરોમાંથી લોકો આવી રહ્યા છે થરા રાજેશ્રી મસાલામાં મરચું લેવા. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા ગામમાં આવેલી રાજેશ્રી મસાલા એક વિશિષ્ટ ઓળખ ધરાવે છે. અહીં ગ્રાહકોને શુદ્ધ દેશી મરચું, હળદર અને ધાણા જેવી મસાલાઓ રૂબરૂ લાઈવ દળી આપવામાં આવે છે, જેનાથી તેના શુદ્ધતા અને તાજગીને લઈને કોઈ શંકાને જગ્યા રહેતી નથી. સ્થાનિક સ્તરે ખેતી દ્વારા ગુણવત્તાવાળી કાચી સામગ્રીથી તૈયાર કરાતા આ મસાલાઓ સ્વાદ અને સુગંધમાં લાજવાબ છે. ગ્રાહકો પોતાને જોઈને મસાલા દળાવવાની પ્રક્રિયા નિહાળી શકે છે, જે તેમના વિશ્વાસને વધુ મજબૂત બનાવે છે. રાજેશ્રી મસાલા ને મળતી લોકપ્રિયતા અને ગ્રાહકોનો વિશ્વાસ તેને થરા વિસ્તારનું મસાલા ઉત્પાદન ક્ષેત્રે એક મોખરાનું નામ બનાવે છે, જ્યાં ગુજરાતભરમાંથી લોકો દૂર દૂરથી લેવા માટે લાંબી કતારો જોવા મળે છે.
તાલુકાના થરાદ તાલુકાના મલુપુર ગામથી આવ્યા છો અને છ સાત વર્ષથી આ મરચાં લઈ રહ્યા છે અને એકદમ શ્રેષ્ઠ સારી ક્વોલિટી મરચાં મળે છે. અને મોટામાં મોટો થરામાં મોટામાં મોટું માર્કેટ હોય તો આ દુકાન રાજેશ્વરી દુકાનની મુલાકાત લેજો. મેં લીધી છે, હું સાત વર્ષથી આવું છું એક ધારો, તમે કોક દિવસ લેજો. એટલો શ્રેષ્ઠ ને સારો મરચું આવે છે. અમદાવાદ સુધી ચોય આ મરચું અ, રા- એટલો પ્રખ્યાત છે થરામાં, એટલે જબરજસ્ત.
શું નામ તમારું?
મારું નામ રતનસિંહભાઈ હીરાભાઈ મલુપુર, થરાદ.
મરચું લેવાને કેટલા વર્ષથી આવો છો અને થરાનું માર્કેટ કેમ પ્રખ્યાત છે?
પાટણથી આવ્યા છે અમે. પાંચ વર્ષથી અહીંયા લેવા મરચું આવે, મરચું સારું આવે છે. અહીંયા પાંચ વર્ષથી મરચું લેવા માટે અમે થરા સ્પેશિયલ પાટણથી સ્પેશિયલ પાટણ થરા આવી આવ્યા છે. નૈનાબેન ઠક્કર.
કેટલું મરચું લઈ જાઓ દર વર્ષે?
વીસ કિલો મરચું.
અ, ગઈ વખતે મ- આ વખતે મરચાનો કેવી આવક, કેટલી અ, વેચાણ થયું અને કેવો ભાવ છે ગઈ વખતે?
અત્યારે હાલની પરિસ્થિતિની અંદર થરાની અંદર બમ્પર પાક છે, બરોબર. આમ જણાવવા મુજબ તો કહીએ તો હાલની પરિસ્થિતિની અંદર થરાની અંદર ગઈ સાલમાં જે કહેવાય છે તો બસ ત્રણસો ઉપરના ભાવ હતા. અત્યારે હાલ બસો વીસથી માંડીને બસો ચાલીસ સુધીના દેશીના ભાવ છે અને કાશ્મીરી ગઈ સાલે પાંચસો પચાસ રૂપિયાના ભાવ હતા. આજ આજની પરિસ્થિતિમાં જોઈએ તો સાડા ચારસોથી માંડીને પાંચસો રૂપિયાના ભાવ છે. એકંદરે અત્યારે ભાવની દ્રષ્ટિએ નીચા છે અને ક્વોલિટી પણ બધી સારી આવે છે. મારું નામ ઠક્કર તુષાર ધર્મેશભાઈ, રાજેશ્રી મસાલા, થરા.
ભાઈ, અમે સુરતથી આવીએ છીએ, બરોબર. અમે દર વર્ષે લઈ જઈએ છીએ, પણ આ મરચાની ક્વોલિટી બરોબર આવે છે અને જરાય આમાં ફેરફાર નહીં હોતો. મ- મારું નામ શમુબેન. આમ શિહોરી ન છીએ, પણ સુરત રહીએ છીએ.